જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જાણીશું કુપોષણ એટલે કે માલન્યુટ્રિશન વિશે. આ એક પ્રકારની સમસ્યા છે કે જે બાળકોની અંદર જોવા મળે છે. તો ચલો જોઈએ શું છે કુપોષણ. કુપોષણ એટલે કે શરીરમાં અપૂરતા ખોરાક અથવા તો જે આપણે ખોરાક લઈએ છીએ એની અંદર પોષક તત્વોની ઉણપના કારણે એક સમસ્યા સર્જાય છે કે જેને કુપોષણ કહેવામાં આવે છે. અથવા તો તેને બીજી રીતે એ પ્રમાણે વ્યાખ્યાયિત કરી શકાય કે જ્યારે આપણે રોજિંદા જીવનમાં જે આહાર લઈએ છીએ તેમાં એક અથવા તો એકથી વધારે જ્યારે પોષક તત્વોની ઉણપ સર્જાય તો તેને કુપોષણ કહેવામાં આવે છે. હવે આ કુપોષણ છે એના અલગ અલગ પ્રકાર છે, જેમાં નંબર એક ઉપર છે કુપોષિત એટલે કે અંડરવેટ, નંબર બે ઉપર છે ઠીંગણાપણું એટલે કે સ્ટન્ટિંગ, નંબર ત્રણ ઉપર છે ગંભીર કુપોષિત એટલે કે વેસ્ટિંગ અને નંબર ચાર ઉપર છે સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ, એટલે કે જ્યારે ખોરાકની અંદર એક અથવા તો એકથી વધુ પોષક તત્વોની કમીના કારણે જે કુપોષણ સર્જાય છે તેને આ કેટેગરીમાં મૂકવામાં આવે છે. હવે આપણે પહેલા નંબરના કુપોષણ વિશે જાણીશું. શું છે અંડરવેટ? અંડરવેટ એટલે કે જ્યારે બાળકને તેના ઉંમરના પ્રમાણે ઓછું વજન નોંધવામાં આવે તો તેને અંડરવેટ કહેવામાં આવે છે. એટલે કે જ્યારે કોઈપણ બાળકને આંગણવાડીના ખાતે તેનું વજન કરીને ડબલ્યુએચઓનો ગ્રોથ ચાર્ટ, જે તમે આ પિક્ચરમાં જોઈ શકો છો, એ WHO દ્વારા આપવામાં આવેલો ગ્રોથ ચાર્ટ છે, જે છોકરાઓ અને છોકરીઓ માટે અલગ અલગ હોય છે, જેની અંદર બાળકોના ઉંમરની સામે તેનું વજન પ્લોટિંગ કરવામાં આવે છે અને એમાં જો બાળકોનું વજન ઓછું આવે ઉંમર પ્રમાણે તો તેને અંડરવેટ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. તથા આને ત્રણ અલગ અલગ ભાગમાં વહેંચવામાં આવે છે. એક છે તંદુરસ્ત, બીજું છે ઓછું વજન અને ત્રીજું છે ગંભીર ઓછું વજન. આગળનો કુપોષણનો પ્રકાર એટલે કે સ્ટન્ટિંગ, કે જેમાં ઉંમરના પ્રમાણે બાળકની ઊંચાઈ ઓછી જોવા મળે છે. જેમ કે ત્રણ વર્ષથી જે નાના બાળકો છે તેમાં આ થવાની શક્યતા સૌથી વધુ છે. ડબલ્યુએચઓનો ગ્રોથ ચાર્ટ છે જે આપણે આગળ જોયો, તેમાં જ્યારે બાળકોની ઊંચાઈના સામે વજન માપવામાં આવે છે અને તે બાળકોની જે ઊંચાઈ છે એ પ્રમાણે એમનું વજન ઓછું આવે તો તે બાળક સ્ટન્ટિંગ છે તેવું કહી શકાય. જેમ કે આ ફોટાની અંદર બંને એક જ ઉંમરના બાળકોની ઊંચાઈમાં તમે તફાવત જોઈ શકો છો, તો તેને સ્ટન્ટિંગ કહેવામાં આવે છે. હવે ત્રીજો પ્રકાર છે વેસ્ટિંગ, એટલે કે ઊંચાઈના પ્રમાણે ઓછું વજન. હવે આ વેસ્ટિંગને કુપોષણની સૌથી ખરાબ કેટેગરી કહેવામાં આવે છે, કારણ કે આ કુપોષણના કારણે બાળક આગળ જતા મૃત્યુ પણ પામી શકે છે. આ કુપોષણવાળા બાળકો ખૂબ જ પાતળા હોય છે, તેમની રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય છે, જેના કારણે તેમના વિકાસની અંદર વિલંબ આવે છે. હવે આ બાળકના કુપોષણ હોય છે તેને કઈ રીતે માપવામાં આવે છે? તો બાળકમાં કુપોષણ એક એમ યુ એ સી નામની પટ્ટી હોય છે તેના થકી માપવામાં આવે છે. તો શું છે આ એમયુએસી પટ્ટી? એમયુએસી એટલે મિડ અપર આર્મ સરકમફરન્સીસ, એટલે એમયુએસી નામની એક પટ્ટી આવે છે જેની અંદર અમુક સેન્ટીમીટર્સ હોય છે એ અંકિત કરેલા હોય છે. હવે આ પટ્ટીની મદદથી કઈ રીતે કુપોષણ માપવામાં આવે છે તે જોઈએ.
એમયુએસી જે ટેપ હોય છે તેને બાળકને ડાબા હાથના બાવડા પર મૂકવામાં આવે છે અને તેને ખભા અને કોણીના મધ્ય બિંદુ પર માપવામાં આવે છે. જેમ કે આ પિક્ચરની અંદર તમે જોઈ શકો છો કે આ બાળકના ખભા અને તેના કોણીના મધ્ય બિંદુ ઉપર આ ટેપ અંકિત કરવામાં આવી છે. હવે જ્યારે આ ટેપ થકી માપ લેવામાં આવે છે અને જો બાળકના બાવડાનું માપ અગિયાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટરથી ઓછું હોય તો તે બાળકને એસ એ એમ બાળક કહેવામાં આવે છે. એસ એ એમ એટલે સિવિયર એક્યુટ માલન્યુટ્રિશન, એટલે કે જો બાળકના બાવડાનો ઘેરાવો બાર પોઈન્ટ બાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર કરતાં વધારે હોય તો તે આ લીલા ભાગમાં આવે છે. જો અગિયાર પોઈન્ટ પાંચથી બાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટરની વચ્ચે હોય તો તે આ પીળા ભાગમાં આવે છે અને જો તે અગિયાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર કરતાં ઓછો હોય તો તે આ લાલ ભાગની અંદર આવે છે, એટલે કે બાળક અતિ કુપોષિત છે તે જાણવા મળે છે.